સીતા મૈયા જેવા હોય, જીજાબાઈ હોય, આવા બધા જેને જેને એવી કોખ છે એના ઘરે એવું અવતરણ થાય. અને આ બધું પરિસ્થિતિ નિર્માણ કરે છે ભાઈ. નકર દશરથ રાજાના ઘરે ક્યાં સંતાન હતા? પણ શ્રવણના આંધળા મા બાપનો શ્રાપ લાગ્યો, જેથી કરીને ઘરે પુત્રનો જન્મ થયો. એટલે બધાના ઘરે ઘોડિયા બંધાય છે એવું ના સમજવું, કુમાર પેઢી ચાલુ રાખવા આવે, ઘણા બંધ કરવા આવે. હા, એ આપણા બહુ સારા કર્મો હોય બંધ કરવા ભગવાન મોકલે, કારણ કે ભગવાન કંઈક બધા અને કોઈ ગામના હોય તો એના તમે ડોળા કાઢો. તમારા ઘરમાં પેટ જ પથરો પાક શું કરો? લમણા ફોડો અહીંયા આગળ પસાડી બીજાના તમે ચપ્પુ ભર્યું તો તલવારે મારી દો, પણ પોતાનો ઘરે જન્મ હોય એનું શું કરો? એને માની નાખો તોય તમે એનો પક્ષ લઈને જાઓ, ભાઈ એકનો એક છે અમારા લાડે બધા લાડે નહીં, તું ગામનો મર્યો છું એટલે આવ્યો. આ નક્કી કરી લેજો.